આપણું ધૈર્ય, પરમાત્મા આપણી કસોટી કરતા હોય ને એમાં આપણે ધૈર્ય રાખ્યું હોય, પણ એ ધૈર્ય જ્યાં ભગવાન કસોટી પૂરી કરવાનો સમય આવે ત્યાં આપણે આપણું ધૈર્ય ભૂલી ગયા હોઈએ, આપણે કિનારે આવીને બુડી જઈએ છીએ. વાલા ભક્તો, મારી પ્રાર્થના છે આપ સૌને, જીવનમાં ગમે તે સ્થિતિ આવે પણ ધૈર્ય ન ગુમાવશો ને તો એક ના એક દિવસે જીત તમારી જ થશે, એમાં સંશય નથી કોઈ દિવસ. જરા જુઓ તો ખરા સંસારમાં જેણે ધીરજ રાખીને પણ બધી સ્થિતિઓનો સ્વીકાર કરતા ગયા, એના જીવનમાં શું દુઃખ રહ્યા. જુનાગઢની બાજુમાં બિલખામાં શેઠ સગાળશા અને ચંગાવતી નારી રોજ એક નિત્ય બ્રાહ્મણને ભોજન કરાવી, એક સંત મહાત્માને ભોજન કરાવી અને ભોજન કરવાનો અવસર, જેનો પ્રણ કે સાધુ જમે, કોઈ બ્રાહ્મણ જમે પછી જમવું. અને એવા સમયે વરસાદનો સમય અને 4-4 દિવસની હેલી લાગી ગઈ, જમવા માટે કોઈ બ્રાહ્મણ આવે નહીં, કરવું શું હવે? સમાચાર મળ્યા કે ગામના પાદરમાં એક મહાત્માજી આવ્યા છે. શેઠ સગાળશાએ પોતાની પત્ની ચંગાવતીને કહ્યું, સાંભળો દેવી, ગામમાં મહાત્માજી આવ્યા છે, હું એને લઈ આવું, આપણે એને ભોજન કરાવીને આપણે ભોજન કરીએ. આપણે 4-4 દિવસથી ભોજન નથી કર્યા, જાઓ ને લઈ આવો ને. મહાત્માજીને લેવા માટે જાય છે. જે ગામના પાદરમાં આવે તો જોયું કે ઓહો, મહારાજની સ્થિતિ તો રક્તપિતિયાનો રોગ લાગી પડી ગયો હતો, આખા શરીરમાંથી લોહી અને પરુ નીકળતા હતા, આખા શરીરમાંથી દુર્ગંધ આવતી હતી, શરીર પોતાની જાતે ઊભું થઈ અને ચાલી શકે એવી સ્થિતિમાં નહોતું. હવે બાપજી મારા ઘરે પધારો ને, આ ભોજન કરો ને, અમે 4 દિવસથી ભોજન નથી કર્યા. અમારો નિયમ છે કે એક મહાત્માજીને એક બ્રાહ્મણને જમાડીને મારે ભોજન કરવું, આ પ્રસાદ લો ને. મહાત્માજી કહે છે, આમાં દેખાય છે હું તારી ઘરે આવી ગયું એવું? તમે કહો તો હું અહીંયા ભોજન આપી જાઉં. અરે તું તારા ઘરેથી બનાવીને લાવે તો ઠરી જાય, મારે મોઢામાં ક્યાં દાંત છે તો હું ચાવી શકું સરખું.
અને તને એટલું બધું હોય તો એક કામ કર, એક ટોપલામાં બેસાડીને મને માથા ઉપર લઈ જા તો હું આવું. શેઠ સગાળશા એને માથા ઉપર બેસાડી ટોપલામાં રાખીને લઈ જાય છે. ઘરે લઈ ગયા. સ્નાન કરાવતા સમયે એના શરીરમાં વેદના થતી હતી, એટલે ન બોલવાના શબ્દો પણ મહાત્માજી બોલે છે. તો કહે છે, બાપજી માફ કરજો, તમને દુઃખ થયું, હવે નહીં દુખાવા દઉં. આમ કરી કરીને એના શરીરને સ્વચ્છ બનાવ્યું, ભોજન કરવા બેસાડ્યા. ચંગાવતી નારીએ થાળ પીરસો. થાળને જરા આમ ઠેબુ મારીને કહે છે, હું આવું ન ખાઉં, હું તો પરમાટી ખાઉં. હવે જે માણસે કોઈ દી ઘરમાં ડુંગળી લસણ નથી ખાધા, જે માણસે કોઈ દી કાંઈ એવો પદાર્થ નથી ખાધો, અને એવા માણસને એમ કહેવામાં આવે કે હું પરમાટી ખાઉં, ક્યાં જાઉં? ચંગાવતી પોતાના પતિને કીધું, પતિદેવ, હવે સાધુને લઈ આવ્યા છો તો જમાડવું તો પડશે. સાધુ જો જમ્યા વગર જશે તો આપણો અભ્યાગતનો ધર્મ લાદશે. ધીરજ રાખીને પણ તમે લઈ આવો ને, જાવ ને. પોતાના પત્નીની વાતને માન્ય રાખી કાળો ધાબળો ઓઢી અને જે માણસે ક્યારેય હિંસા શબ્દ નહીં બોલ્યા હોય એવો માણસ કસાઈ વાડે જઈ અને પશુનું માંસ લઈ આવે છે. લઈ આવી જેના ઘરમાં કોઈ દી અપશબ્દ નથી બોલાણો એના ઘરમાં આજ માંસ રંધાય છે. એ માંસ રાંધી અને જ્યારે આપ્યું તો મહારાજીએ કહ્યું કે આ તો પશુનું માંસ છે, હું આવું ન ખાઉં, હું તો માણસનું માંસ ખાઉં. તમારે દીકરો છે? છે ને બાપજી. એને રાંધો ને એ ખવડાવો મને. શેઠ સગાળશા અને ચંગાવતી નારી બે એકબીજાની સામું જોવે છે. એક દીકરો છે, ભણવા ગયો છે. ચંગાવતી કહ્યું, હું રાંધી દઈશ, તમે લઈ આવો ને, તમે બોલાયા હોય ને. એક બાજુ રક્તપિતિયાના એ સ્વરૂપમાં બ્રાહ્મણના વેશમાં ઠાકોરજી સગાળશા શેઠની ઘરે બેઠા છે અને બીજું એક રૂપ લઈ અને શેઠ સગાળશા જ્યારે દીકરાને બોલાવવા માટે નિશાળે જાય એની પહેલા નિશાળમાં જઈ અને એના દીકરાને ભરમાવે છે, તારા ઘરે કોઈ બાવો આવ્યો છે અને એણે તારું ભોજન માંગ્યું છે, તને મારી નાખવા માટે તારો બાપ તને લેવા આવે છે, તું ભાગી જા.
ચંગાવતીનું દૂધ પી અને જે મોટો થયેલો બાળક, એણે પોતાના સામે ઉભેલા એક માણસને કહ્યું કે ભાગું તો મારી ભૂમિકા લાજે અને ભોરિંગ ઝીલે નહીં ભાર. ભાગું તો મારી માનું ધાવન લાજી જાય અને મારા મા બાપના ટેક માટે થઈ અને કદાચ એનો દીકરો એના માટે કદાચ મરી જાય તો મારા આનાથી વધારે મારા મા બાપની સેવા કઈ થાય? લઈ જાય છે ચેલૈયાને ઘરે લઈ જાય છે, આને મારો. આપણે સૌ કથાને જાણીએ છીએ. ચંગાવતી નારીને કહ્યું એટલે ચંગાવતી નારીએ એનું મસ્તક કાપ્યું અને જ્યારે મસ્તક કાપે ત્યારે રોવે છે. ત્યારે મહારાજ બોલ્યા છે કે આમ રોતા રોતા ખવડાવવું હોય, દીકરો એટલો જ વાલો હોય તો આવા નિયમ ન લેતા હોય તો શું કામ લઈ આવે મને? મૂકી જાઓ પાછો, નથી જમવું મારે તમારા ઘરનું, મૂકી જાઓ મને પાછો. હવે દીકરો એકનો એક દીકરો હતો, મસ્તક કપાઈ ગયું છે. બાપજી શું કરીએ હવે? તમે કહ્યું એમ તો કર્યું અમે, તમે કીધું અમારે પરમાટી ખાવી છે તો અમે પરમાટી લઈ આવ્યા, તમે એની ના પાડી, કહ્યું દીકરો ખવડાવો તો દીકરો મારી નાખ્યો, હવે શું કરીએ? અરે ખવડાવવો હોય તો આંસુ લૂછી નાખો અને દીકરાના લગ્નમાં જતા હોય એમ નવા શણગાર સજો અને દીકરાના લગ્નના ગીત ગાતા ગાતા એને ખાંડણીયામાં નાખી એના મસ્તકને ખાંડો અને એને પછી તમે મને ભોજન બનાવીને પીરસો તો હું જમું. આ સંસારમાં કોણ એવી માં હોય દીકરાના પગમાં કાંટો વાગે ને તો વેદના માને થતી હોય. આ તો દીકરાનું મસ્તક કાપી ખાંડણીયામાં નાખી અને દીકરાને પરણાવવા જવાના સમયે જે કપડાં પહેરે એવા કપડાં પહેરીને દીકરાના ગીત ગાતા ગાતા જ્યારે દીકરાને ખાંડવાનો, પણ ધીરજ સાથે એકમાત્ર ચંગાવતી નારીએ કર્યું છે આ કામ. ધૈર્ય રાખી કે હવે જે થવું તે ભલે થઈ જાય, જે થવું તે ભલે થાય. અંતે ખાંડણીયામાં ખાંડ્યો, સોળે શણગાર સજીને આંખમાંથી આંસુડા લૂછી નાખ્યા. હરખાતા હરખાતા એને દીકરાને ખાંડ્યો અને પછી એને જ્યારે થાળીમાં પીરસે છે ત્યારે મહાત્માજીએ પૂછ્યું કે હવે તમારે દીકરો છે કે સંતાન છે? બાપજી આ એક હતો એ તમને ખાંડીને ખવડાવી દીધો છે, એને રાંધી નાખ્યો છે. આ એક જ હતો, આ એક જ દીકરો હતો. તો હવે તમારે સંતાન નથી? હવે સંતાન નથી. તો સંતાન ન હોય એવાના ઘરનું હું ભોજન નથી કરતો. જેના ઘરે સંતાન ન હોય એવાના ઘરનું ભોજન નથી કરતો હું.
હું નહીં જમું તમારી ઘરે. અને જે પોતાના આસન ઉપરથી ઊભા થવા જાય તે ઘરમાં પડેલી કટાર લઈ આવી અને ચંગાવતી નારીએ કીધું, બાપજી ઊભા ન થશો હો, ઊભા ન થશો હવે. કેમ? આ એક હતો એ દીકરો ખાંડણીયામાં નાખીને તમને ખાંડીને ખવડાવ્યો છે, પણ તમે એમ કહો છો કે તમારા ઘરમાં સંતાન નથી, હું ભોજન ન કરું તો મારા પેટમાં 5 મહિનાનો બાળક છે અને મેં સાંભળ્યું છે કે 5મા મહિને એનામાં જીવ આવી જાય, એક દીકરાની માં છું હજી હું. અને ત્યારે ત્યાં ભગવાનને પ્રગટ થવું પડ્યું. મારે કહેવાનો ભાવ એટલો છે કે પોતાના જીવનમાં ગમે તેટલી સ્થિતિ કસોટી આવી એમાં ધૈર્ય રાખો ત્યારે ભગવાન મળ્યા છે. આ સંસારમાં બધું કરજો, ધૈર્ય ન ભૂલી જશો ક્યારેય. પરમાત્મા માટે ધૈર્ય ન ભૂલશો. તમારા જીવનમાં ગમે તે સ્થિતિ આવે ધીરજ રાખશો તો આજ નહીં તો કાલ એ નિર્ણય તમારા પક્ષમાં જ પડવાનો છે. ધીરજ જરૂરી છે.